અધિકારી તરીકેનો પ્રથમ કાર્યક્રમ અને મારા સદભાગ્ય તો જુઓ કે જેને હું વર્ષોથી સાંભળતો આવ્યો છું. અદ્ભુત વક્તૃત્વ પણ છે અને સંસ્કૃતિ, સાહિત્ય અને શિક્ષણનું જ્ઞાન પણ છે. આ રેરેસ્ટ કોમ્બિનેશન કહેવાય એવું રેરેસ્ટ કોમ્બિનેશન જેની પાસે છે એવા પૂર્વ કેન્દ્રીય મંત્રી, લોકપ્રિય સાંસદ એવા રૂપાલા સાહેબ આજે મારા પ્રથમ કાર્યક્રમના પ્રમુખ બન્યા છે, એનું મારે સદભાગ્ય છે. આપનું સમગ્ર તંત્ર વતી, સમગ્ર મોરબી વતી અને સમસ્ત શિક્ષણ જગત વતી આપને હું આવકારું છું. આ ઉપરાંત જિલ્લા પંચાયત પ્રમુખ આદરણીય હંસાબેન, જિલ્લા સંગઠનના પ્રમુખ શ્રી આદરણીય રણછોડભાઈ, આપણા બંને લોકપ્રિય ધારાસભ્યો આદરણીય કાંતિભાઈ, આદરણીય દુર્લભભાઈ, શિક્ષણ સમિતિના ચેરમેન ચંદ્રિકાબેન, સંગઠનના કે એસ અમૃતિયાભાઈ, જેઠાભાઈ અને હંમેશા ડાઉન ટુ અર્થ અને પ્રજાવત્સલ રહ્યા છે એવા આદરણીય કલેક્ટર સાહેબ શ્રી ઝવેરી સાહેબ, શિક્ષણ પ્રેમી ડીડીઓ શ્રી પ્રજાપતિ સાહેબ, પૂર્વ નિયામક અને જેમના કારણે આપણે રૂપાલા સાહેબનો લાભ મળ્યો એવા ભેંસદરિયા સાહેબ, સમસ્ત શિક્ષણ અધિકારી ગણ, ટીપીઓ શ્રી અને સમસ્ત શિક્ષણ સંગઠનના તમામ હોદ્દેદારશ્રીઓ, જેને શ્રેષ્ઠ એવોર્ડ મળ્યો છે એવા શિક્ષકશ્રીઓ અને તમામ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને તમામ જેના કુટુંબજનો આવે છે, બધાનું હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. ઇતિહાસમાં બે એક ઘટનાઓ એક સમયે નોંધાઈ છે. સિકંદર અને પોરસ અને અહીંયા પૃથ્વીરાજ ચૌહાણ અને મોહમ્મદ ગોરી બંને હારી જાય છે અને બંને એક જ પ્રશ્ન પૂછે છે કે તારી સાથે કેવું વર્તન કરવામાં આવે? ત્યારે એક જ જવાબ મળે છે કે એક રાજા બીજા રાજા સાથે વર્તન કરે એવું વર્તન કરવામાં આવે. ત્યારે સિકંદર છે એ પોરસને માફ કરી દે છે, પણ પૃથ્વીરાજ ચૌહાણને ઘોરી માફ કરતો નથી. કારણ શું ખબર છે? સિકંદરને એરિસ્ટોટલ નામનો ગુરુ મળ્યો હતો અને સાહેબ, જ્યાં ગુરુ મળે છે ને ત્યારે જિંદગી બદલી જાય છે. આપણા વડાપ્રધાન શ્રી જ્યારે મુખ્યમંત્રી બન્યા ને ત્યારે પહેલું કામ કયું કર્યું હતું ખબર છે? તમામ એના પૂર્વ શિક્ષક ગણ છે, એના ગુરુજનો છે, એમને સન્માનિત કરવાનું કામ કર્યું છે. તો આવા જ આવા પવિત્ર પર્વ નિમિત્તે જે લોકો આજે એમનું સન્માન થવાનું છે એમને પણ અભિનંદન છે. અને સાથે સાથે અમારી ઓફિસ તમામ શિક્ષકો જે છે એની રોજે રોજ એનું ઉચ્ચતરનું પગાર ધોરણ હોય કે પેન્શન કેસ હોય કે મેડિકલ સહાય હોય કે એલટીસી હોય, તમામ લોકોએ મહેસૂસ કર્યું હશે કે તમામ દિવસે તમામ દિવસે અમારા માટે તો શિક્ષક દિન છે અને એક પણ ફાઇલ એક અઠવાડિયા સુધી પેન્ડિંગ ન રહે એવા અમારા પ્રયાસો હોય છે. અને ફરી એકવાર તમામ મહાનુભાવોનું, બધાના નામ નથી બોલી શક્યો તો ક્ષમા કરજો, તો બધાનું સ્વાગત કરું છું. આભાર.